કારડીયા રાજપૂત સમાજ દ્વારા ભવ્ય સ્નેહ મિલન અને વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાયો. સામાજિક એકતા વધુ મજબૂત બને અને સમાજના તેજસ્વી તારલાઓને યોગ્ય પ્રોત્સાહન મળે તેવા ઉમદા હેતુ સાથે સાણંદ ખાતે જલધારા પાર્ટી પ્લોટમાં કારડીયા રાજપૂત સમાજ દ્વારા ભવ્ય સ્નેહ મિલન અને વિદ્યાર્થી સન્માન સમારોહનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સમાજના પરિવારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં સમાજના અગ્રણીઓ અને વિવિધ ક્ષેત્રના મહાનુભાવોએ હાજરી આપી શોભા વધારી હતી, જેમાં મુખ્યત્વે દિલીપસિંહ બારડ, ડાયરેક્ટર એપીએમસી સાણંદ, એડવોકેટ અને નોટરી, દિનેશસિંહ જાદવ, પૂર્વ ટીડીઓ, સાણંદ તાલુકા પંચાયત, કિરીટસિંહ ગોહિલ, પ્રમુખ, સાણંદ વિરમગામ કારડિયા રાજપૂત સમાજ, ઘનશ્યામસિંહ બારડ, ડિરેક્ટર, સાણંદ તાલુકા ખરીદ વેચાણ સંઘ, અમિતસિંહ જાદવ, એડવોકેટ, સાણંદ, ઘનશ્યામભાઈ પટેલ, ભારત ટાઈમ્સ મીડિયા, આશાબેન નાયક, જાણીતા સિંગર. આ કાર્યક્રમનું સફળ આયોજન મુકેશસિંહ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વર્ષ દરમિયાન વિવિધ પરીક્ષાઓમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર તેજસ્વી વિદ્યાર્થીઓને સમાજના વડીલો અને મહાનુભાવોના હસ્તે ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. વડીલોએ યુવા પેઢીને વધુ મહેનત કરી પ્રગતિ કરવા અને સમાજનું નામ રોશન કરવા આશીર્વાદ પાઠવ્યા હતા. સમાજના યુવા સંગઠન દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત અને ઉત્સાહ દાખવવામાં આવ્યો હતો. કાર્યક્રમના અંતે સમગ્ર હોલ જય ભવાનીના નાદ સાથે ગુંજી ઉઠ્યો હતો અને સમાજમાં સંગઠન અને એકતાનો પ્રબળ સંદેશ ફેલાવવામાં આવ્યો હતો. Reporter Chirag Patel, DG news, Sanand.